નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. સમી 4500થી 4950, પાટણ 4300થી 4600, અમરેલી 4800થી 4800, મોરબી 4350થી 5150, પોરબંદર 3100થી 4300, જામજોધપુર 4100થી 5011, બહુચરાજી 4800થી 4850, પાટડી 4500થી 4961, જસદણ 4200થી 5050, રાપર 4052થી 4915, જેતપુર 4200થી 4600, ધાંગધ્રા 4351થી 4901, વાંકાનેર 4300થી 4975, દિયોદર 4600થી 4800, વારાહી 4000થી 5151, બોટાદ 4405થી 4955, ગોંડલ 3000થી 5061, રાજકોટ 4500થી 5150, નેનાવા 4000થી 5091, અંજાર 4850થી 4920, જામનગર 3650થી 4865, ઊંઝા 3975થી 5520. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.